જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજા મજામાં. સ્વાગત છે તમારું બધાનું એક ફરી નવા બ્લોગમાં. વાગવામાં અત્યારે થઈ ગયા છે 8 અને જો ગાય દોવાઈ ગઈ છે અને વાસણ બધા આવે છે, દૂધ રાખી લઈએ પાછળથી મૂકી તો એવું ને કામકાજમાં બધું થઈ ગયું, રોટલીને છાશ થાય છે. હવે હીરા એને પછી હંજવારી પોતાનું ઠામને કરવાનું રહે. તો અત્યારમાં તો એવું છે ને, એક તો રાતે થોડા થોડા સાટા આવ્યા હતા, બાકી તો એવું નથી. વરસાદ આવી ગયો તો પાણી પી ગઈ તો માંડવી પાકી ગઈ, બીજું હું. તો અત્યારમાં તો એવું કંઈક છે. કેમ જાઓ તમે?
હા, તુલસી તાણી રહ્યું.
તો એ રેડી દો અહીંયા.
હું તો ઓછા નીકળી ગયા. હા, જોરદાર બધું ખરી ગયા ને પાંદડા ને બધું.
વરસાદના લીધે.
પાણી હું તો કઈ.
તો બધું કામકાજ થઈ ગયું છે, 10:30 વાગ્યા છે અને આજે તો આવવાના હે મહેમાન, મારા બાપુને આવવાના હે. અને બાકી તો કપડાં હે ને થોડાક ધોવાના હે, ધોઈ નાખી તો આવી જાય. પછી રાંધવાનું બધું કામકાજ કરવાનું છે. મામી ગયા હે લગભગ પાડાને પાવા, કેમ કે ગયા હે સાઈ, કેમ કે હમણાં તો મલક થાય છે એટલે કે પાતે આવો એવું બધું હે ને. ત્રીસભાઈ દાડા હિસકાવે હે ને હુતા હે. તો હાલો થોડાક લુગડા હે તપવા બધા મૂકવા હે ને બાકી થોડાક હે ધોઈ નાખું, પછી બીજું કામકાજ કરવાનું રહે. એના ચોલવાડી હે ઘડીઓ, કેમ કે ત્યાં દોરી સણવાની હે એટલે જો લગભગ આજે આવવાનું તો ગયા હે. હવે શું થાય, હવે તો જાઉં હવે સા લઈને અહીંયા. તો એ બધું હે ને તો હાલો બન્યા રહેજો આપણા વ્લોગમાં છેલ્લે સુધી. હાલો જો મમ્મી, સોરી મામી અહીંયા હે ને વાસળી પાવાનું કામકાજ કરે છે ને. આ બધા જો પાણી બાણી પીને એવું થઈ ગયું ને વાતાવરણ અત્યારનું જોવું ને તો એકદમ હાવ વરસાદ આવે એવું થઈ ગયું. આસ્તે આસ્તે છાંટા આવતા હતા રાતે રાતે, એમ તો સારા છાંટા આવ્યા હતા. જો આજે તો આવ્યા હતા મહેમાન, તો આપણે જમવાનું બનાવ્યું ભજીયા, ચટણી, રોટલા, મરચાં, શાક, સેવ અને છાશ ને એવું સાદું સિમ્પલ જમવાનું હતું. જો બધા અહીં બેસીને વાતો કરે છે મહેમાનને.
હાલો જુનાગઢ વ્યા ગયા
હવે એ બધા જાઉં જાઉં કરે છે, કેટલીક વાર રે, હવે નીકળવાનું કી હે બાપુ.
થોડીક વાર ઠપલી મારું ને તો હુઈ જાય, બીજું કંઈ નહીં. એવું હે ઠપલી વગર તો જરી હે ને મેળ જ ના આવે, હુઈ જ નહીં એકલો એકલો તો.
એ બધું હે ને મામીની જો બકલાને ક્યારો હે ને તો એ બધા અહીંયા નેદવા મારા દીકરો ને હું આના મારા છોકરાને જ કહું હું એવું હું ને જો એ હુવાનું નામ તો લેતો જ નથી, રમવું જ જોઈને એવું બધું છે.
હુઈ જાય ને તો મારે જે ને કપડાં ઘણા ધોવાના છે થોડા ગગાના, તો ધોઈ નાખું. અને આજ તો આમ વાતાવરણ કંઈક અલગ જ છે, બહુ તડકો નથી નીકળ્યો, ટાઢું ટાઢું વાતાવરણ છે, ઠંડી હવા તો બહુ જ આવે છે. અને ઓલા હે બધા હુકાઈ ગયા, એ કપડાં લઈ આવવા હે, હકલવાના છે. તો કામની હજી તાણ નથી અને આને હું નથી બોલો. અને એક તો જાય ઓહરીમાં ભેહાન થવા રાખે, આંગળીને પાંદડા આવી આવી અને ઉડી ઉડીને દરેક અહીંયા જ આવે એવું છે ઓહરીમાં. એટલે ઓહરીમાં તો ભેહાણ જ રહ્યા, ડેલી ખુલ્લી હોય એટલે. તો સારું હાલો, અને હુરવલું ને પછી મારે બીજું બધું કામ થાય. હા હા, હુઈ જા હુઈ જા. બધા ઠામણા હે ને બધા ભેગા કરી દઈ દઉં ને પંખીડા તો જો કિલો કરે હે. આવ તમે કાં આમાં તો જેવું થઈ ગયું સારા આવે એવું લાગે છે. તો હાલો આપણે હે ને નુગડા બધા હે ને એ લેતી આવું, હુકાઈ બધા કદાચ સાટા આવે તો હા ના દે જાય ને એટલે. ચા મસ્તીનું ઝાડવું થઈ ગયું, જબરું બધું થઈ ગયું, ફૂલ એટલા મસ્ત આવે છે. ચાલો આમ પવન હે ફૂલ, એટલે હું હે ને કપડાં લઈ લઉં. જો છાંટા આવે એવું લાગે જ છે. ધનુકડા હું લેતી આવી હોઉં બધા હે ને ફટાફટ હકેલ નાખું એક એક કરી. કૃષિભાઈ ઘડીક રમે હે તો રમી લઈએ, તો એ એવું કરે હે તો ભાઈ હકલ નાખું તો બધા બધા આવી જાય. તે વિડીયોમાં હા કીએ હા તો ક્રિશુભાઈ હે ને મજાના અહીંયા રમતા હતા, એવું કરે. હવે જો ખોટે ખોટે રડવાનું ચાલુ કર્યું કે મમ્મી કાંઈ કે આવતી નથી, રમાડતી નથી. તો એવું બધું હે ને. હાલો આપણે કપડાં હકલીને થઈ ગયા ફ્રી અને ઘડીક વાર આને રમાડી. ઓહો, કી નહીં માર્યું મારા દીકરામાં? ઓહો હા, એવું બધું હે કે નહીં હાઈટ કરી દીધું મારા દીકરા. ઓહો હો, તો હાલો આપણે ક્રિશીભાઈને ઘડીક વાર રમાડીએ. એ તો હું કરશે આને લઈને ઘુમરો મરું તો એ રમવા મળશે એવું બધું હોય ને. એમ કે મને તેડો મજા ના આવે, આપણે એની પાસે બેઠા હોય ને તો એને તેડવો જ પડે. હાલો લઈને ઘુમરો મારી આવીને. હાલા જો હું હે ક્રિશીભાઈને હુવરાવ કહીએ ને ખબર કલાકથી હુવરાવ તો બોલો જો એને ક્યાં હું તો એવું હે, એને હોવાનું નામ નથી લેવું ને. મામા જો ગાય પાઈને બાંધી હતી અને હવે ફાંકી બનાવે, હવે ચા બનાવવાનો છે. તો એવું બધું હે ને. આ ભાઈને હોવું નથી બોલો, ચાલુ જ રાખે. હાલો તો એને ઘડીક ઘીસકાવું, હું હોય તો હુઈ, નકર પછી ચા પાણી કરીને એને રમાડી લઈ બેને, બીજું હું લઈ લઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો ને? અત્યારે વાગી ગયા છે કેટલા ખબર? 4:30 વાગ્યા રૂંઢાના. ને આજે બપોર પહેલાં આપણે vlog નહોતો બન્યો. તો આ ગઈ રાતે હે ને વરસાદ સારો વેરો, રાતનો સારો હતો. આમ દિવસનો બપોર સુધી છાંટા છાંટા હતા, પણ અત્યારે તો થોડોક ગેપ આવી ગયો તો પાછો અત્યારે હે ને છાંટા ચાલુ થઈ ગયા હે. અને જો અમારે કૃષિભાઈ કયું ને હોર હતી પણ હે ને હું તો નતો કે મારે રમવું હે કાં કેવા હાટું હું એવું બધું હે. અને મામી હે આડાવરું બારે માલને નાખવાનું, રાડાને ખડ નાખે એટલે બધા કસરી નાખે, તો એકવાર કરવા ગયા હે ને લાઇટ આવી હતી તો આ ગયા હતા મોટર ચાલુ કરવા, અહીંયા પૂગ્યા તો લાઇટ કે હું જાઉં હું ગયું ના 15-20 મિનિટ થઈ ગઈ બેઠા એને હવે કે મારે કામ છે તો ફટાફટ અહીંયા ગયા હે. અને અત્યારે બધું હવે હે ને વાતાવરણ તમે જોવો તો એકદમ ફૂલ આદર જેવું થઈ ગયું છે. કયા વરસાદ આવે ને કે નક્કી નથી. વરસાદ બહુ હમણાં તો બધે વરસી, પણ હમણાં થોડોક ઓછો વરસાદ હતો, પણ હવે એવું લાગે છે કે ધીરે ધીરે વધારે આવશે ખરો એવું બધું છે. તો હાલો તમને બધું બહારનું વાતાવરણ બતાવું. છાંટા ચાલુ થઈ ગયા છે અને ગાવડી જો હેઠે ઢોરે ને ખાઈએ એવું બધું કરે છે. અને જો વાતાવરણ એકદમ આદર ફૂલ છે અને બીલીમાં બીલા જો બહુ ઝાઝા બધા આવી ગયા છે. સોરી, જારી આડી છે એટલે તમને હેરખું નહીં મજા આવે જોવાની. અને તમને હું હોય ને અગાસી ઉપર ચડીને પણ બતાવીશ કે એવું છે ને વાતાવરણ. અત્યારે શું કહેવાય કે ક્રિશીભાઈ રમે છે એટલે બેણે નીકળે એમ છે ને. આમથી કેવાકનો અવાજ પણ આવે છે, જો દેખાય વરસાદ ઝીણે ઝીણો હોય, તમને નહીં દેખાતો હોય બહુ. ભાઈ જો આપણા એમ કે મારે રમવું હે, બાકી હુવાનું નામ ના લેતા, રમવું જ જોઈએ એને. કાં ભાઈ, તમારે રમવું જ જોઈએ, રમવું જ જોઈએ. હા, હોવું નથી, નથી હોવું, નથી હોવું. હા, એ ટપુડિયા એની નથી કરે એમાં દીકલાને. હા, એને હે ને આમ ઘોડિયામાં ઓછું ફાવે હું, એને કાં તો સેટી ઉપર ખાટલે જ મજા આવે. અત્યારે લાઇટ તો આવી ગઈ છે, પણ એમાં એવું છે કે વરસાદ પણ વધી ગયો હોય, વરસાદ વધી ગયો અને એને મોટર ચાલુ કરવા ગયા ને તો છેડો ભરી ગયો હોય, છેડો ભરી ગયો તો અત્યારે આમાં હંધાય તો નહીં, થોડીક વાર વાઇટ જોઈ જો રેડું રહી જાય ને તો શું કહેવાય કે મોટર ચાલુ થાય ને તો રાતનું પાણી રહે, કેમ કે અવેડામાં હે નહીં. મામી વાઇટ જોઈએ, મામી છેડો ભરી ગયો હોય. હવે કે રેડું જાય ને પછી ઓલો મોટરે રેડું જાય તો એ કે હે ને પછી ઓલો કરું એ કે ફોન ચાલુ થાય ને તો હવે કે હંધાય નહીં, એને રમવા છે કે કામ નથી. અત્યારે આવી અમારે ધાર છે ને શું કહેવાય કે તો પણ જો ભેહના ખીલાવી એકદમ ભેહાણ છે, એમ ગારો આવું બધું છે. અને જો આ મોટર છે ને ચાલુ કરી છે, પાણી આવે ને તો જો પાણી આવી ગયું છે. એ મામી મોટર હાલતી કરજો તા, પાણી આવી ગયું. હાલો તો આપણે ટાંકામાં નળી ચડાવી દીધી છે ને પાણી આવે છે અને વરસાદ પણ થોડો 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 વધતો જાય છે, તો અવેડો પણ ભરાઈ જાય માલનો. અને અત્યારે ગઈ છે ભીહું સરવા, તો થોડીક વાર ખાલું છે ને બાકી પછી એક ધરેમાં બાંધી દે. હાલો હું જાઉં મેળી પર, તમને બતાવું ધાબા ઉપરનું વ્યૂ. વરસાદ પણ ચાલુ છે ઝીણો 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 ઝીણો, નેવા ચાલુ હોય.
જો કંઈક હાલે છે, ખબર નહીં અવાજ આવે છે કે ધડ ધડ ધડ, ખબર નહીં હું ચાલે કપ્રેશન હોય કે સોરી થાંભલા ખોડાય છે એમને. આવો કંઈક નજારો હોય અમારા ધાબા ઉપરનો. આ બખાય અમારી નમું નમું છે, ખબર નહીં કેદી નમે. એ હે ત્યાં સુધી શોભા હારી હે. અમારું ખેતર તો આની પાછળ રહી જાય એટલે તમને બહુ દેખાય નહીં. એ અહીંથી તે એટલું હે. બાકી જો અમારું તળાવ રાવકા ડેમ, આ અમારા મકાન અને અહીંથી હાવ બાજુમાં જ છે. અહીંયાથી લઈ અને આને કાઢીઓમાં રહીને ઓલે ઠેવે એવા છે ને, હાવ હેઠળ પાસેથી નીકળે પાણી. ને બીજું ખાતર હે ને અમારું એ ઓલે પડખે હે, અહીંયા હે. અમે જતા હોય ને ઘણી ઘણી ઓલ વાડીએ અહીંયા, તો એવું બધું હે ને હાવ બાજુમાં જ છે તળાવ અમારી, એટલે કાંઈ ઉપાધિ જેવું હે નહીં. તો આવું બધું હે, કેવું લાગ્યું? સાટા ચાલુ છે ને મોબાઈલ આપણો ખરાબ થઈ જાય એના પહેલાં આપણે નીચે ઉતરી જાય, કારણ કે આપણે પછી બીજો કોઈ ઘડીકમાં લઈ નહીં દઈએ. કાયસરી ઓલા મજૂર હતા ને એને હુકવી હતી. મજૂર અમારા કાલ હાચન વયા ગયા હે, કાયસરી રહી ગઈ હે. નકર ત્યાં જો રાંધતા ને બધું કરતા, ડૂસો ત્યાં પડ્યું હોય ને. હા, તો એવું બધું હે ને. પવન એકદમ ફૂલ ટાટો હે, બહુ હે.